લોકસભાની આગામી ચૂંટણીને ધ્યાનમાં લઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિવિધ સ્તરના કાર્યકર્તાઓ સાથે બેઠક થઈ છે. બધા જ કાર્યકર્તાઓએ એકી અવાજે આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબમાં વિશ્વાસ વ્યક્ત કરી અને પાર્ટી જે પણ ઉમેદવાર નક્કી કરે એને 5 લાખ કરતાં વધારે મતે જીતાડવાની બધાએ અમને બાંયધરી આપી છે. પાર્ટી આવનારા દિવસોમાં જે પણ ઉમેદવાર નક્કી કરે એ ઉમેદવારને લઈ અને બધા જ કાર્યકર્તાઓ એકી અવાજે આ વાત અમને કહી છે. શહેરનું સંગઠન, રાજકોટ જિલ્લાનું સંગઠન, મોરબી તાલુકાનું જિલ્લાનું સંગઠન, બધા જ સંગઠનના સદસ્યો સાથે મારી સાથે અમારા કર્ણાવતીના પૂર્વ મેયર અને પાર્લામેન્ટરી બોર્ડના સદસ્ય આદરણીય કાનાજીભાઈ ઠાકોર, ગાંધીધામના ધારાસભ્ય આદરણીય માલતીબેન મહેશ્વરીજીની ઉપસ્થિતિમાં આ સેન્સ પ્રક્રિયા થઈ છે. આજે અહીંયા રાજકોટ કાર્યાલય ખાતે શહેરના અધ્યક્ષ શ્રી પણ હાજર રહેલા, સંગઠનના તમામ સભ્યો પણ હાજર રહેલા અને આ સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવા બધા જ લોકોએ એક જ અવાજ કહ્યું છે, પાર્ટી જે પણ નિર્ણય કરશે એમને માન્ય છે. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં, અમિતભાઈના નેતૃત્વમાં અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ અને પાટીલ સાહેબના નેતૃત્વમાં જે પણ ઉમેદવાર નક્કી થશે એ ઉમેદવારને 5 લાખ કરતાં વધારે મતે જીતાડવા માટે દરેક કાર્યકર્તા દરેક બૂથ ઉપર તૈયાર છે એવી દરેક કાર્યકર્તાની લાગણી હતી. બેઠક ઓછી ઉમેદવાર જાજા એવું અમને તો લાગતું નથી. પાર્ટી ઉમેદવાર નક્કી કરતી હોય છે. દરેક કાર્યકર્તા પોતપોતાની સાચી લોકશાહીના ભાગરૂપે પોતાની વાત મૂકતા હોય છે, પરંતુ પાર્ટી જે સમયે જે નિર્ણય લે છે એને સ્વભાવે એ નિર્ણયને વધાવી અને પાર્ટીના કાર્યકર્તા પુનઃ પોતાના બૂથથી લઈ અને મંડળ સ્તરે જે તે જવાબદારી હોય છે એ નિભાવવા માટે કટિબદ્ધ થઈને કાર્યકર થતો હોય છે. કોઈ વ્યક્તિગત એવી કોઈ છે નહીં રજૂઆત જેવું કે ભાઈ બધા જ લોકોને એક જ અવાજ છે. ટિકિટ કોને આપવી, ટિકિટ કોને નહીં આપવી એ બધો નિર્ણય પાર્લામેન્ટરી બોર્ડ કરતો હોય છે અને પાર્લામેન્ટરી બોર્ડ જ નક્કી કરતું હોય છે કોણ ક્યાં લડશે.
ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે કે કાર્યકર્તાઓના વ્યૂ લેવા, એને જાણવા, એને સાંભળવા, આ એક અમારી વર્ષોની પદ્ધતિ છે. એના કારણે આજે જ્યારે સેન્સ લેવાયા છે ત્યારે એક ક્રાઇટેરિયા નક્કી કરેલ ત્યાં સુધીના કાર્યકર્તાઓ મન મૂકીને એની સેન્સ દઈ શકે અને પાર્ટીને પોતાનો અભિપ્રાય આપી શકે અને એ અભિપ્રાયના આધારે પાર્ટી આગળ વધતી હોય છે અને એના કારણે ટિકિટની નિર્ણય થતો હોય છે. પણ એક 100% નક્કી છે કે રાજકોટની અંદર કમળ સંસદની ચૂંટણી લડવા આવવાનું છે અને સારી રીતે જીતવાનું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની એક કલ્પના છે અને પોતાની અપેક્ષા પણ છે કે છવ્વીએ છવ્વીસ સીટ 5 લાખથી વધારે લીડે જીતે તો રાજકોટની સીટને અત્યારનું વાતાવરણ જોતા, લોકોમાં એક ઉત્સાહ અને આનંદ જોતા, આમાં 5 લાખ નહીં પણ 6 લાખથી વધારે લીડ આવે એવી શક્યતા મને અત્યારે નજરે દેખાઈ રહી છે.
મોહનભાઈ,
લોકશાહી છે, લોકશાહીમાં કોઈ પણને પોતાની દાવેદારી કરવાનો અધિકાર છે અને ભારતીય જનતા પાર્ટી મુક્ત મને કોઈ પણને પોતાને દાવેદારી કરવાનો અધિકાર આપે છે. એના કારણે દાવેદારી કરવી એક હક છે કાર્યકર્તાનો, અને દાવેદારી કરી શકે.
મોહનભાઈ,
પાર્ટી, ભારતીય જનતા પાર્ટીમાં હું પાર્ટી મને ઓળખે છે અને પાર્ટી જે નિર્ણય કરે એ મોહનભાઈને હંમેશા બંધન કરતા જ હોય છે. આજ લગી પાર્ટીએ જે નિર્ણય કર્યા અમે સ્વીકાર્યા છે અને ભવિષ્યમાં સ્વીકારવાના છે.
એટલે તમે કોઈ ઈચ્છા દર્શાવી છે આજે સેન્સ પ્રક્રિયા છે?
ખાલી અહીંયા પાર્ટી મને સેન્સ લેવામાં, મારી સેન્સ લેવામાં તો હું મારી રીતે કહીશ કે હવે પાર્ટી જે યોગ્ય નિર્ણય લે મને મંજૂર છે.
અને અથવા જો આ વખતે તમને રિપીટ કરવામાં ન આવે તો તમે સૌથી મજબૂત દાવેદાર કોને માની રહ્યા છો?
એ હું કોઈની પાર્ટી જે નિર્ણય કરે, મારું કમળ મજબૂત છે. કમળના આધાર ચૂંટણી લડવાની, કમળ મારું મજબૂત છે અને કમળ 100% જીતવાનું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આ છેલ્લી 5 વર્ષની તમારી ટર્મમાં જે રાજકોટમાં કામો થયા છે, કયા કયા મોટા કામો છે?
ઘણા કામો થયા છે અને ગઈકાલે તમે નરેન્દ્રભાઈને સાંભળ્યા કે ગઈકાલે એક જ સાથે હજારો કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ ને ખાતમુહૂર્ત થયા છે, તો કામમાં કોઈ કમી નથી રહી. આ 10 વર્ષની અંદર, 50 વર્ષમાં રાજકોટને જેટલી ગ્રાન્ટ મળી એટલી આ 10 વર્ષની અંદર મળી છે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી. Thank you.